નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ભરવાડ મંથન અને વિદ્યાશાળાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ દસની અંદર પાંચમું ચેપ્ટર એટલે કે જૈવિક ક્રિયાઓ આગળથી આપણે ચાલુ હતું, બરાબર? કે જેની અંદર આપણે આગળના ભાગની અંદર વિષમપોષી સજીવો વિશેની ચર્ચા કરી હતી, સજીવો કેવી રીતે પોષણ મેળવે છે એની પણ ચર્ચા છે એ આગળના આપણે આગળના ભાગની અંદર એને વિશેષ રૂપથી શીખી ગયા હતા. હવે આજે નેક્સ્ટ આગળનો ટોપિક છે એ જોઈએ. હવે આજનો જે ટોપિક છે એ ધોરણ દસના બોર્ડના વિદ્યાર્થીઓ માટેનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, એટલે કે બોર્ડની પરીક્ષામાં વારંવાર પૂછાય છે કે મનુષ્યમાં પોષણ સમજાવો અથવા તો મનુષ્યનું પાચનતંત્ર સમજાવો. આકૃતિ સાથે પણ પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, અને આકૃતિ વગર અમુક વાર એની આકૃતિની જરૂર હોતી નથી. તો આપણે અહીંયા બંને રીતે સમજવાનું છે અને એટલું સરળ રીતે તમને સમજાવીશું. અને આ પ્રશ્ન તમને જો બોર્ડની અંદર પૂછાય તો તમારા ચારમાંથી ચાર કમ્પ્લીટ માર્ક્સ આવવા જોઈએ. તો આ મનુષ્યમાં પોષણ એ રીતે પણ તમને પૂછાઈ શકે છે, અથવા તો મનુષ્યમાં પાચન સમજાવો અથવા મનુષ્યની પાચન ક્રિયા સમજાવો, ગમે તે રીતે પ્રશ્ન પૂછાય આપણને આવડતું હોવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. જો આવડતું હશે ને તો તમે સરળતાથી એને લખી શકશો અને તમારા માર્ક્સ છે એ પણ સારી રીતે મેળવી શકશો. અને વારંવાર બોર્ડની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો, અને પૂછાય એવો છે, તો ધ્યાન આપજો, સરળતાથી તમે સમજજો, આવડી જશે. તો અહીંયા આપણે વાત કરીએ કે મનુષ્યમાં પોષણ, મનુષ્ય જે ખોરાક લે છે અને એનું પાચન થાય છે અને એમાંથી એને પોષણ મળતું હોય છે મનુષ્યને, બરાબર? આપણે દરેક મનુષ્યની વાત કરીએ છીએ તો એની તો પોષણ તો શરૂઆત ક્યાંથી થાય છે, એટલે કે મનુષ્યનું પોષણ પણ કહી શકાય અથવા પાચન તંત્ર કહો તો પણ એ જ વસ્તુ છે. તો પ્રશ્ન તમને બંને રીતે પૂછી શકે કે મનુષ્યમાં પોષણ સમજાવો તો જ તમારે આ જ જવાબ લખવાનો રહેશે, અને મનુષ્યનું પાચન તંત્ર સમજાવો એની અંદર પણ જવાબની અંદર આ જ આવશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો મનુષ્યનું મુખ દ્વારા, એટલે કે મનુષ્ય છે એ મુખ દ્વારા ખોરાકનું અંદર, એટલે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ મુખ દ્વારા અંદર લઈએ છીએ, એટલે કે મોઢા દ્વારા ખોરાકને આપણે અંતઃગ્રહણ, અંદરની તરફ ગ્રહણ કરીએ છીએ. તો પહેલું જ આપણું ખોરાક મુખમાં લઈએ છીએ, એટલે ખોરાકનું પાચન છે વિદ્યાર્થી મિત્રો, એની શરૂઆત ક્યાંથી થાય છે? તો મુખમાં. પહેલો ટોપિક છે આપણો કે ખોરાક મોં દ્વારા અંદર લીધો છે, અંતર્ગ્રહણ કર્યું છે, તો મોઢાની અંદર જે ખોરાક આપણે લઈએ છીએ તો એને આપણે શું કરીએ છીએ? પહેલાં દાંત વડે ચાવીએ છીએ, બરાબર? એટલે કે એને દાંત વડે ચાવી અને નાના ટુકડાઓમાં વિભાજિત કરીએ છીએ, અને નાના ટુકડામાં વિભાજિત કરીએ એટલે કે જે સરળતાથી એનું પાચન થઈ શકે છે. બીજું, આપણું અંદરનું અસ્તર છે, જે અન્નનળીનું ને અસ્તર આવેલા છે એ કહેવાય એકદમ નાજુક હોય છે, તે ત્યાંથી જે ખોરાક છે એ આગળ પસાર થવા માટે એકદમ ભીનો અને નાના કણોમાં હશે તો સરળતાથી આગળ જાય છે અને એનું પાચન પણ સરળતાથી થઈ શકે છે. એટલા માટે દાંત વડે આપણે મુખની અંદર શરૂઆત દાંતથી થાય છે કે દાંત વડે આપણે ખોરાકને બરાબર શું કરીએ છીએ? ચાવીએ છીએ. અને ચાવવાથી શું થાય છે? તો જે ખોરાક છે એ નાના ટુકડાઓમાં વિભાજિત, એટલે કે નાના કણોમાં રૂપાંતર કરવામાં આવે. એટલે કે મુખમાં દાંત વડે ખોરાક છે એને આપણે શું કરીએ? નાના કણોમાં રૂપાંતર કરી દઈએ છીએ. સાથે સાથે બીજું, મોઢાની અંદરથી લાળ. આપણે મમ્મીએ કોઈ મનપસંદ વાનગી બનાવી હોય તો મોઢાની અંદર તમને પાણી આવી જાય છે. ધારો કે ગુલાબજાંબુની વાત કરીએ તો જેને ભાવતા હશે એ શબ્દ, એનું નામ સાંભળે છે અને મોઢામાં પાણી આવે છે. તો આ શેના લીધે આવે છે? તો મુખની અંદર આપણે લાળ ગ્રંથિ રહેલી હોય છે કે જે તમને મનપસંદ કોઈ ભોજન હોય અને એનું નામ અથવા એની સ્મેલ તમે લો તો તમને મોઢાની અંદર પાણી આવી જતું હોય છે. તો એ લાળ ગ્રંથિ છે. તો આપણા મુખની અંદર લાળ ગ્રંથિ આવેલી હોય છે. તો આ જે લાળ છે એ આપણે જે ચાવેલો ખોરાક છે એની સાથે જીભ વડે લાળ અંદર ભરી ભળી જતી હોય છે અને ખોરાક છે એ કેવો ભીનો બની જતો હોય છે. એટલે કે આ દરમિયાન લાળ ગ્રંથિ વડે તેમાં લાળ રસ, એટલે કે લાળ ગ્રંથિમાંથી લાળ રસનો સ્ત્રાવ થાય છે અને એ લાળ છે એ આપણા ખોરાક સાથે ભળી જાય છે. જીભ વડે આપણા ખોરાક સાથે જે લાળ છે એને ભેળવે છે જીભ, અને ખોરાક છે એકદમ ભીનો અને નાના કણોમાં વિભાજિત, જે દાંત વડે આપણે નાના ટુકડામાં વિભાજિત કર્યો છે એની સાથે હવે જે લાળ હતી એ ભરી જાય છે અને એ ભળવાથી ખોરાક હશે કેવો ભીનો થઈ જાય છે, જે સરળતાથી અન્ન નળીમાંથી આગળ જઈ શકે છે અને એનું સરળતાથી પાચન પણ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, બીજું, આ જે લાળ છે તો લાળ રસની અંદર એમાઇલેજ ઉત્સેચક આવેલો હોય છે. એટલે કે લાળની અંદર ઉત્સેચક, આ જે લાળ ગ્રંથિઓ છે, લાળ ગ્રંથિઓમાંથી લાળ રસનો સ્ત્રાવ થાય છે, તો એ ગ્રંથિઓની અંદરથી જે લાળ રસ સ્ત્રવે છે તો લાળ રસની અંદર ઉત્સેચક આવેલો હોય છે. એનું નામ જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો ખાસ, એમાઇલેજ ઉત્સેચક આવેલો હોય છે. અને એ ઉત્સેચક છે એ આપણે જે ખોરાક લીધો છે જે જટિલ સ્વરૂપે છે એનું વિઘટન કરી અને સરળ સ્વરૂપમાં રૂપાંતર કરે છે. એટલે કે આપણે જે ખોરાક દાંત વડે તોડીએ છીએ પરંતુ એનું જે જટિલ સ્વરૂપ છે એનું સરળ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે, એકદમ સરળ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે તો એમાઇલેજ ઉત્સેચક છે એની મદદથી થાય છે અને એ જટિલ જટિલમાંથી સરળ સ્વરૂપમાં રૂપાંતર કરે છે. અને બીજું, આ જે ખોરાકની અંદર સ્ટાર્ચ હોય છે તો સ્ટાર્ચનું વિઘટન એટલે કે પાચન કરી અને એનું માલ્ટોઝ અથવા તો શર્કરામાં રૂપાંતર કરે છે. એટલે કે એમાઇલેજ ઉત્સેચક છે એ શું કરે છે? તો ખોરાકની અંદર જે સ્ટાર્ચ રહેલો છે એ સ્ટાર્ચનું પાચન કરે છે અથવા તો એનું વિઘટન કરી અને માલ્ટોઝ અથવા તો શર્કરામાં રૂપાંતર કરે છે. તો ખ્યાલ આવી ગયો. તો લાળ જે હશે એની અંદર એમાઇલેજ ઉત્સેચક રહેલો છે અને આ એમાઇલેજ ઉત્સેચક છે એ આપણા સ્ટાર્ચના પાચનની ક્રિયામાં મદદરૂપ થાય છે અને સ્ટાર્ચનું પાચન કરી અને શર્કરામાં રૂપાંતર કરે છે, અથવા તો તમે માલ્ટોઝની અંદર પણ એને કહી શકો છો. તો ખ્યાલ આવી ગયો આની અંદર.
થોડી આકૃતિની સાથે સાથે સમજ આપી દઉં કે ખોરાક છે એ આપણે મુખ દ્વારા ગ્રહણ કર્યો, મુખની અંદર દાંત અને જીભ હશે. બીજું લાળ ગ્રંથિઓ, અહીંયા તમારા મુખના અંદરના ભાગથી લાળ ગ્રંથિઓ આવેલી હોય છે, જ્યાંથી લાળ જે લાળ છે આપણી લાળ રસ છે એનો સ્ત્રવિત કરે છે અને જે ખોરાકની અંદર ભળતી હોય છે, બરાબર. અને પછી એ ખોરાકને આપણે ચાવીએ છીએ એ મુખમાંથી અંદર થઈ અને મુખ અન્નનળી અન્નનળી દ્વારા ખોરાક ક્યાં આવે છે? જઠરમાં આવે છે. જઠરમાં પાચનની ક્રિયા થશે અને પછી ક્યાં જશે? નાના આંતરડામાં જાય છે. અહીંયા જોઈ શકો તમે નાનું આંતરડું છે વિદ્યાર્થી મિત્રો. અને નાના આંતરડામાં પાચન થઈ અને પછી ક્યાં જાય છે? મોટા આંતરડાની અંદર જાય છે અને મોટા આંતરડાની અંદર પાણીનું અવશોષણ થઈ અને છેલ્લે જે ખોરાક હશે એ ક્યાં આવશે? તો મળાશયમાં આવે છે અને મળદ્વાર દ્વારા બહાર નીકળતો હોય છે. આપણે એક એક ભાગને વ્યવસ્થિત રીતે સમજાવવાના છે. આકૃતિ પણ આખી તમને સમજાવું છું, એક એક પાર્ટ સાથે સમજાવું છું. હાલ મુખની અંદર આપણે પાચન જોયું તો મુખમાં આટલી ક્રિયા થઈ અને ખોરાક જે ચાવી દીધો, લાળ ભળી જાય છે અને એમાઇલેજ ઉત્સેચક દ્વારા સ્ટાર્ચનું પાચન થઈ જાય છે અને શર્કરામાં રૂપાંતર થાય છે. પછી જે આપણો ખોરાક છે એ મુખમાંથી છે એ અન્નનળી દ્વારા ક્યાં જાય છે? જઠરમાં જાય છે. અહીંયા અન્નનળી આવેલી હોય છે જે મુખ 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 ગુહા એટલે કે અંદરના ભાગથી જોડાયેલી હોય છે અને ક્યાં ખુલે છે? જઠરમાં ખુલતી હોય છે. હવે અન્નનળી દ્વારા જે આપણો ખોરાક છે એ સીધો જઠરમાં જતો રહેતો નથી, પરંતુ લયબદ્ધ, અહીં ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, તો આ મુખમાં રહેલો ખોરાક છે એ અન્નનળી મારફતે જઠર સુધી પહોંચે છે, પણ સ્નાયુઓના લયબદ્ધ સંકોચન દ્વારા પહોંચે છે. કઈ રીતે પહોંચે છે? તો સ્નાયુઓનું જે લય લયબદ્ધ એનું સંકોચન થતું હોય છે અને એના લીધે ખોરાક ધીરે ધીરે આગળ વધી અને ક્યાં જાય છે? જઠર સુધી પહોંચે છે. અને આ જે ક્રિયા છે, આ લયબદ્ધ જે સ્નાયુઓનું લયબદ્ધ સંકોચન દ્વારા જે આગળ પહોંચે છે, તો એ ક્રિયાને શું કહેવાય છે? પરિસંકોચન કહે છે. આ જોઈ શકો છો. તો એને શું કહેવાય છે? પરિસંકોચન કહે છે કે લયબદ્ધ રીતે સ્નાયુઓ છે એ સંકોચન દ્વારા ખોરાકના આગળ વધારે છે અને અન્ન નળીમાં થઈ અને ખોરાક ક્યાં આવે છે? પછી જઠરની અંદર આવે છે વિદ્યાર્થી મિત્રો. હવે જે અન્ન નળી છે આપણે એ ક્યાં ખુલે છે? જઠરમાં. એટલે હવે જે ખોરાક હશે એનું પાચન ક્યાં થશે? જઠરની અંદર. તો જઠરમાં જઠરની દિવાલ, જઠરની અંદર ખોરાક જશે એટલે જઠર છે એ વિસ્તરણ પામે છે, એનું કદ મોટું થાય છે અને જઠર છે એનું કદ મોટું અને નાનું થઈ શકે છે. એટલે ખોરાક જ્યારે આવે છે જઠરની અંદર એટલે જઠર વિસ્તરણ પામશે અને એનું કદમાં શું થાય છે? વધારો થાય છે વિદ્યાર્થી મિત્રો. અને જઠરની દિવાલ છે એના દ્વારા હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે એચસીએલ, બીજું પ્રોટીન, પાચક ઉત્સેચક છે એને આપણે શું કહીએ છીએ? પેપ્સિન અને શ્લેષ્મનો સ્ત્રાવ થાય છે. એટલે ત્રણ વસ્તુનો સ્ત્રાવ કરે છે. જઠરની જે દિવાલ છે કે જેને આપણે જઠર રસ પણ કહી શકીએ કે જઠરની અંદર જે સ્ત્રાવ થાય છે એમાં ત્રણ વસ્તુ હોય છે. એક તો હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે. જઠર દિવાલ દ્વારા જે સ્ત્રવિત થાય છે એમાં ત્રણ વસ્તુ રહેલી હોય છે. એક હાઇડ્રોક્લોરિક એસિડ, બીજું પેપ્સિન અને ત્રીજું શ્લેષ્મ. આ ત્રણ વસ્તુનો સ્ત્રાવ છે એ જઠરરસ એટલે કે જઠરની દિવાલમાંથી થાય છે, જેને આપણે જઠરરસ પણ કહીએ છીએ. એટલે કે જઠરરસનો જે સ્ત્રાવ થાય છે એની અંદર ત્રણ વસ્તુ રહેલી હોય છે. એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ રહેલું હોય છે, બીજું કે પેપ્સિન અને ત્રીજા નંબરે આવશે શ્લેષ્મ. આ ત્રણ વસ્તુનો સ્ત્રાવ છે એ જઠરની અંદર જઠરરસમાંથી થતો હોય છે. ત્રણેયની ક્રિયાઓ શું છે એ પણ આપણે વિશેષ રૂપે સમજીએ. તો પહેલા એચસીએલની વાત કરીએ તો અહીંયા જે હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થાય છે તો એચસીએલ શું કરે છે? તો આપણા જઠરની અંદર એસિડિક માધ્યમ તૈયાર કરે છે. તો આ એસિડ છે એટલે એ શું તૈયાર કરશે? એસિડિક માધ્યમ. અને આ એસિડિક માધ્યમ છે એ તૈયાર કરી અને પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ, એટલે કે પેપ્સિન ઉત્સેચક છે એ પ્રોટીનનું પાચન કરે છે, એની અંદર આ મદદરૂપ થાય છે. હાઇડ્રોક્લોરિક એસિડ દ્વારા જે એસિડિક માધ્યમ તૈયાર થાય છે વિદ્યાર્થી મિત્રો, એ એસિડિક માધ્યમ છે એ આપણો જે પેપ્સિન ઉત્સેચક હતો એના દ્વારા જે પ્રોટીનનું પાચન થાય છે એની ક્રિયામાં શું થાય છે? મદદ થતી હોય છે. સાથે સાથે બીજું, શ્લેષ્મ જઠરના આંતરિક સ્તરને એસિડિક બનાવે છે, સોરી એસિડિક અને પેપ્સિનની અસર સામે રક્ષણ આપે. શ્લેષ્મ છે એ કેવું હોય છે? ચિકાસયુક્ત પદાર્થ છે, એટલે જઠરની અંદરની જે દિવાલ છે એનું રક્ષણ કરવાનું કાર્ય કરે છે. એટલે કે આપણા જઠરની અંદર જે હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે એના સામે અને સાથે સાથે જે પેપ્સિનની અસર હશે, પેપ્સિન ઉત્સેચકની અસર, એના સામે રક્ષણ આપવા માટે શ્લેષ્મ શું કરે છે? તો જઠરની દિવાલનું રક્ષણનું કાર્ય કરે છે અને જેના લીધે જે હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે એની કોઈ અસર છે એ આપણા જઠરની અંદર થતી નથી અને એનાથી કોઈ નુકસાન થતું નથી. તો ત્રણેયની હાઇડ્રોક્લોરિક એસિડની ખ્યાલ આવી ગયો કે એનું કામ શું છે? તો એસિડિક માધ્યમ તૈયાર કરે છે અને એનો એ ક્યાં ઉપયોગી છે? તો પેપ્સિન ઉત્સેચક દ્વારા જે પ્રોટીનનું પાચન થાય છે એની ક્રિયામાં શું થાય છે? પ્રક્રિયાની અંદર મદદરૂપ થાય છે એસિડિક માધ્યમ. સાથે સાથે શ્લેષ્મ છે એ જઠરના આંતરિક જે અસ્તર છે, એટલે કે આંતરિક દિવાલ છે અથવા આંતરિક સ્તર પણ કહી શકો તમે, અસ્તર, એને એસિડ અને પેપ્સિનની અસર સામે શું આપે છે? રક્ષણ આપવાનું કામ કાર્ય છે એ કોના દ્વારા થાય છે? શ્લેષ્મ દ્વારા થતું હોય છે. તો આની અંદર ખ્યાલ આવી ગયો. હવે જઠરના અંતે આ ક્રિયા જઠરની અંદર થતી હોય છે. બીજું, હવે ઘણીવાર તમને એવું થતું હોય છે કે બળતરા ગળાની અંદર અથવા એસિડિટી થઈ ગઈ એવું કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે વધારે તળેલો અથવા તો તીખો કોઈ ખોરાક ખાવામાં આવતો હોય છે અને ત્યારે શું થાય છે? તો આ જે હાઇડ્રોક્લોરિક એસિડ છે જે જઠરની અંદર ઉત્પન્ન થાય છે, જઠરરસ દ્વારા સ્ત્રવિત થાય છે, એનું જે પ્રમાણ છે એ વધી જતું હોય છે અને એના લીધે એસિડિક માધ્યમ છે એ બહુ વધારે એની માત્રા થઈ જાય અને એના હિસાબે એસિડિટી થતી હોય છે, એસિડિટી જેવી સમસ્યા થતી હોય છે. તમે વારંવાર ઘરમાં પણ સાંભળ્યું હશે, તમારા મમ્મી અથવા પપ્પાને ઘણીવાર કોઈ તળેલો અથવા તીખો ખોરાક ખાવામાં આવી જાય અને આ ખોરાકના લીધે એમને બળતરા થતી હોય છે, તો એ એસિડિટી છે કે જેની અંદર એચસીએલની માત્રા વધી જાય છે, જેના લીધે એસિડિટી કહીએ છીએ આપણે, એ એસિડિટી થતી હોય છે. ખ્યાલ આવી ગયો? હવે જઠરની અંદર આ સંપૂર્ણ ક્રિયા થયા બાદ જઠર અંતે રહેલા મુદ્રિકા સ્નાયુ પેશી, એટલે કે જેને બીજું નામ છે નિજ જઠર વાલ્વ, જઠરની અંતે રહેલો મુદ્રિકા સ્નાયુ પેશી આવેલી હોય છે, એટલે કે મુદ્રિકા સ્નાયુ પેશી અથવા તો નીચ જઠર વાલ્વ દ્વારા ખોરાક નાના આંતરડામાં નિયંત્રિત થાય છે અથવા નાના આંતરડામાં મોકલવામાં આવે છે. એટલે કે નીચ જઠર વાલ્વ છે એના દ્વારા જે જઠરમાં રહેલો ખોરાક છે એ ક્યાં જશે? હવે નાના આંતરડાની અંદર જાય છે પાચન માટે, બરાબર. હવે જે જઠરનું જઠરમાં રહેલો જે ખોરાક હતો વિદ્યાર્થી મિત્રો એ કેવો હતો? એસિડિક માધ્યમ તૈયાર થયું હતું, એચસીએલ હતો, હાઇડ્રોક્લોરિક એસિડ, એટલે એના લીધે જે ખોરાક હતો એ એસિડિક બન્યો હતો. હવે એસિડિક ખોરાક છે એ ક્યાં આવે છે? તો નીચ જઠર વાલ્વ દ્વારા નાના આંતરડામાં આવે છે પાચન માટે. તો જઠરમાંથી એસિડિક ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે. નાનું આંતરડું યકૃતમાંથી યકૃતમાંથી નાનું આંતરડું શું કરે છે? તો પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ અને પોતાના આંતરરસ દ્વારા ખોરાકનું સંપૂર્ણ પાચન, એટલે કે નાના આંતરડાની અંદર છે જે ખોરાક છે એનું સંપૂર્ણ પાચન થતું હોય છે. હવે જે એસિડિક ખોરાક આવ્યો છે જઠરમાંથી ક્યાં આવ્યો છે? નાના આંતરડામાં વિદ્યાર્થી મિત્રો. તો પહેલા તો આપણે જોયું કે યકૃતમાંથી પિત્ત પિત્તરસનો સ્ત્રાવ થશે એના અંદર, પછી સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે અને જે નાના આંતરડાની આંતરરસ છે એનો પણ એની અંદર સ્ત્રાવ થતો હોય છે અને ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે. હવે આ યકૃતમાંથી પિત્તરસ છે એ શું કાર્ય કરે છે? તો આપણે એ જોઈએ તો પિત્તરસનું કાર્ય શું છે? તો યકૃતમાંથી જે પિત્તરસનો પિત્તરસનો જે સ્ત્રાવ થાય છે એ શું કરે છે? તો એસી જઠરમાંથી જે આવેલો ખોરાક એસિડિક હતો એને આલ્કલિક એટલે કે બેઝિક બનાવે છે, આલ્કલાઇન જેને બેઝિક પણ કહી શકાય. એટલે કે પિત્તરસ છે એ સ્વભાવે કેવો છે? આલ્કલી એટલે કે બેઝિક છે. એનો પિત્તરસનો જે સ્વભાવ છે એ કેવો છે? બેઝિક, આલ્કલી છે. એટલા માટે જે જઠરમાંથી આવેલો ખોરાક હશે એ કેવો હશે વિદ્યાર્થી મિત્રો? એસિડિક હશે. અને એને આલ્કલી કરવા માટે પિત્તરસ છે એ શું કરે છે? એસિડિક ખોરાકને, જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલીય બનાવે છે, એટલે કે બેઝિક બનાવે છે અને તેથી સ્વાદુરસના ઉત્સેચકો કાર્ય કરી શકે છે. અને ખોરાક છે એ બેઝિક બને છે કોના દ્વારા? તો પિત્તરસ દ્વારા જે જઠરમાંથી એસિડિક ખોરાક આવ્યો હતો એ બેઝિક બને છે અને એના ઉપર પછી સ્વાદુરસના ઉત્સેચકો છે એ સરળતાથી કાર્ય કરી શકે છે. હવે બીજું પિત્ત ક્ષારો. પિત્તરસનું કાર્ય પૂર્ણ થાય છે. હવે પિત્ત ક્ષારોની વાત કરીએ તો પિત્ત ક્ષારો છે એ શું કરે છે? તો ચરબીના મોટા ગોલકો, એટલે કે આપણી જે ખોરાક છે એની અંદર જે ચરબી રહેલી છે, ચરબીના ગોલકો જે મોટા સ્વરૂપમાં હશે એ મોટા ગોલકોને વિખંડિત કરે છે, એનું વિઘટન કરી અને નાના સ્વરૂપમાં ફેરવવાનું કાર્ય કરે છે. એટલે કે ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. એટલે પિત્ત ક્ષારનું કાર્ય છે કે જે ચરબીના મોટા ગોલકો હોય છે એને પ્રમાણમાં તોડે છે, વિખંડિત કરે છે અને એને નાના સ્વરૂપમાં ફેરવવાનું કાર્ય છે એ પિત્ત ક્ષાર દ્વારા થતું હોય છે. અને એ જે ક્રિયા છે વિદ્યાર્થી મિત્રો એને તેલોદીકરણની ક્રિયા કહેવાય. કઈ ક્રિયા કહેવાય છે? તો જે ચરબીના મોટા ગોલકો છે એને તોડી અથવા એનું વિખંડન કરી અને નાના સ્વરૂપમાં ફેરવવામાં આવે છે, આ ક્રિયા છે એને શું કહેવાય? તેલોદીકરણની ક્રિયા પણ કહેવામાં આવે છે. અને આ ક્રિયાથી ઉત્સેચકોની ક્રિયાશીલતામાં વધારો થાય છે. અને એ નાના ગોલકોમાં જ્યારે ફેરવવામાં આવે છે એટલે ઉત્સેચકો છે એ ઝડપથી એના ઉપર પ્રક્રિયા કરી શકે છે, એની ક્રિયા કરી શકે છે સરળતાથી. જો ચરબીના ગોલકો મોટા હશે તો ઝડપથી ઉત્સેચકો છે એના ઉપર ક્રિયા કરી એટલે કે એની પ્રક્રિયા છે એ કરી શકતા નથી. પરંતુ જે નાના ગોલકોમાં વિખંડિત થઈ જાય છે ચરબી, પછી જે ઉત્સેચકો હશે એ સરળતાથી એના ઉપર કાર્ય કરી શકે છે. એટલા માટે પિત્ત ક્ષારો દ્વારા ચરબીના જે ગોલકો છે મોટા સ્વરૂપમાં એને નાના સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. એટલે પિત્ત ક્ષારનું કાર્ય છે કે ચરબીના મોટા ગોલકોને નાના ગોલકમાં ફેરવવાનું કાર્ય કરે છે. અને આ ક્રિયા છે એને કઈ કહેવાય છે? તેલોદીકરણની ક્રિયા કહેવાય છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચલો હવે આગળ જોઈએ આપણે. હવે સ્વાદુરસ, સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે. હવે એનું કાર્ય શું છે? તો સ્વાદુપિંડ સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. સ્વાદુરસમાં પ્રોટીનના પાચન માટે ટ્રિપ્સિન, એટલે કે પ્રોટીનનું પાચન કરવા માટે ટ્રિપ્સિન ઉત્સેચક આવેલો હોય છે. અને એ જ રીતે જે ખોરાકમાં કાર્બોદિત રહેલું હોય છે વિદ્યાર્થી મિત્રો, તો કાર્બોદિતના પાચન પાચન માટે એમાઇલેઝ ઉત્સેચક આવેલો હોય છે. અને ચરબીના પાચન માટે કયો હોય છે? લાઇપેઝ. એટલે કે જે સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે એની અંદર મુખ્ય ત્રણ વસ્તુ રહેલી હોય છે, એટલે કે ત્રણ ઉત્સેચક હોય છે. ટ્રિપ્સિન આવેલો હોય છે, એમાઇલેઝ આવેલો હોય છે અને લાઇપેઝ. તો ટ્રિપ્સિન શું કરે છે? તો પ્રોટીનના પાચનમાં મદદરૂપ થાય છે. એટલે કે પ્રોટીનના પાચન માટે ટ્રિપ્સિન, બીજું કાર્બોદિતના પાચન માટે એમાઇલેઝ ઉત્સેચક હોય છે. અને તેલોદીકૃત ચરબી જે છે, આપણે હમણાં જ વાત કરી કે જે ચરબીના મોટા ગોલકોને તોડી અને નાના ગોલકોમાં વિભાજન કરે છે અથવા તો વિખંડિત કરે છે, તો એ ક્રિયાને તેલોદીકૃત કહેતા હતા. તો જે તેલોદીકૃત ચરબી હશે એના પાચન માટે જે ઉત્સેચક આવેલો હોય છે કયો હોય છે? લાઇપેઝ. લાઇપેઝ છે ચરબીનું પાચન કરે છે, ટ્રિપ્સિન છે પ્રોટીનનું પાચન કરે છે, અને કાર્બોદિતના પાચન માટે શું આવેલો હોય છે? એમાઇલેઝ ઉત્સેચક આવેલો હોય છે. અને જેનું સ્રવિત એટલે કે જેનું સ્ત્રવણનું કાર્ય કોણ કરે છે? તો સ્વાદુપિંડ છે, એની અંદરથી સ્વાદુરસ જે સ્રવિત થાય છે એની અંદર આ રહેલા હોય છે અને જેના દ્વારા આનું પાચન થતું હોય છે. હવે જે ખોરાક છે એ આંતરરસ દ્વારા પાચન થાય છે. સ્વાદુરસનું કાર્ય પૂર્ણ થશે પછી શું હશે? તો જઠરની અંદર આંતરરસ દ્વારા એનું ફરી ખોરાકનું અંદર શું થાય છે? પાચન થતું હોય છે. એટલે કે આંતરરસ દ્વારા નાના આંતરડાની દિવાલમાં આવેલી આંતરીય ગ્રંથિઓ આંતરરસનો સ્ત્રાવ કરે છે. એટલે નાના આંતરડાની જે દિવાલ હશે એની અંદર જે આંતરીય ગ્રંથિઓ આવેલી હોય છે અને આંતરીય ગ્રંથિઓ છે એ આંતરરસનો સ્ત્રાવ કરે છે. એટલે કે નાના આંતરડાની જે અંદરની દિવાલ હશે ત્યાં આંતરીય ગ્રંથિઓ આવેલી છે અને આંતરીય ગ્રંથિઓ હશે એની અંદરથી એ આંતરરસનો સ્ત્રાવ કરે છે. અને જે પ્રોટીનનું એમિનો એસિડમાં, જટિલ કાર્બોદિતનું ગ્લુકોઝમાં અને ચરબીનું ફેટી એસિડમાં, ફેટી એસિડ અથવા તો ગ્લિસરોલમાં રૂપાંતર અથવા તો પાચન કરે છે. એટલે એનું કાર્ય શું છે? ફરી વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપો, આ ટોપિકની અંદર થોડી વિશેષ ધ્યાન આપજો કે નાના આંતરડાની દિવાલમાં આવેલી આંતરીય જે ગ્રંથિઓ છે એમાંથી આંતરરસનો સ્ત્રાવ થાય છે અને આંતરરસ જે સ્ત્રાવ થાય છે તો તેમાં પ્રોટીનના પાચન માટે શું આવેલું હોય છે?
પ્રોટીનનું સોરી પ્રોટીન પ્રોટીનનું છે એ એમિનો એસિડ અને જટિલ કાર્બોદિતનું શેમાં રૂપાંતર થાય છે? ગ્લુકોઝમાં, અને ચરબીનું ફેટી એસિડ અથવા તો ગ્લિસરોલમાં રૂપાંતર અથવા પાચન થાય છે. આ કોના દ્વારા થાય છે? આંતરરસ દ્વારા થતું હોય છે. બીજું, નાના આંતરડાની વાત કરીએ તો નાના આંતરડું છે એ નામ ઉપરથી તમને નાનું લાગે છે, પણ એ લંબાઈમાં કેવું છે? મોટું છે. વિદ્યાર્થી મિત્રો, એકવાર આકૃતિ ઉપર આવીએ. અહીંયા જે નાનું આંતરડું છે એ લંબાઈમાં કેવું છે? તો મોટા આંતરડા કરતાં લાંબુ છે, પરંતુ પહોળાઈમાં નાનું આંતરડું કેવું છે? ટૂંકું હોવાથી એને નાનું આંતરડું કહેવાય છે. અને એની ગૂંચળામાં એવી રચના છે કે નાની જગ્યામાં ગોઠવાઈ જાય છે, એટલા માટે એને નાનું આંતરડું કહેવાય છે. મોટું આંતરડું છે એ લંબાઈમાં બહુ વધારે છે નહીં, પણ એની પહોળાઈ છે એ વધારે હોવાથી એને આંતરડું છે એને આપણે શું કહીએ છીએ? મોટું આંતરડું કહેતા હોઈએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો જઠરના નીચેના ભાગે નાનું આંતરડું આવેલું હોય છે, જે વચ્ચે આ ગૂંચળામય રચનામાં ગોઠવાયેલું છે એ આખું નાનું આંતરડું છે, અને આજુબાજુ તમે આ જે જોઈ શકો છો એ છે મોટું આંતરડું કહેવાય છે. એટલે જઠરમાંથી ખોરાક ક્યાં આવે છે વિદ્યાર્થી મિત્રો? નાના આંતરડામાં આવે છે. નાના આંતરડાની અંદર પાચન થાય છે અને લગભગ ખોરાકનું પૂર્ણ પાચન છે એ નાના આંતરડાની અંદર થતું હોય છે, અને વધેલો જે અપચિત ખોરાક હશે ક્યાં જાય છે? પછી મોટા આંતરડાની અંદર જતો હોય છે. બીજું, નાના આંતરડાની લંબાઈની વાત કરીએ તો જે શાકાહારી પ્રાણીઓ છે, ગાય ભેંસ છે કે જે ઘાસ ખાય છે, અને જે પ્રાણીઓ ઘાસ ખાય છે એમને સેલ્યુલોઝનું પાચન કરવાનું હોવાથી એમનું નાનું આંતરડું છે કેવું હોય છે? લાંબુ હોય છે. જ્યારે માંસાહારી પ્રાણીઓ છે, વાઘ છે, સિંહ છે, દીપડો છે, એ બધા પ્રાણીઓ શું કરે છે? શિકાર કરી અને માંસનું ખોરાક તરીકે ઉપયોગ કરે છે, અને માંસનું પાચન કરવાનું હોવાથી એમનું જે નાનું આંતરડું હોય છે એ પ્રમાણમાં કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? ટૂંકું આવેલું હોય છે. ખ્યાલ આવી ગયો? ચલો આગળ જોઈએ હવે. તો જે ખોરાક છે એ આપણા નાના આંતરડાની અંદર આંતરરસ દ્વારા પાચન થાય છે. પછી એનું શું થાય છે? તો આંતરરસ દ્વારા જે ખોરાકનું પાચન થઈ જાય છે, પછી નાના આંતરડાની અંદર એનું અભિશોષણ થાય છે. તો જે ક્રિયા છે એ શું છે? અભિશોષણ. તો નાના આંતરડાની દિવાલમાં આવેલા અસંખ્ય રસાંકુરો આવેલા હોય છે. માથાના વાળ જેવા પ્રવર્ધો કહી શકાય કે આવા રસાંકુરો છે એ નાના આંતરડાની અંદર આવેલા હોય છે અને કેટલા અસંખ્યની સંખ્યામાં આવેલા હોય છે. તો ઘણા બધી સંખ્યામાં એ આવેલા હોય છે, જેના લીધે પાચિત ખોરાકનું એ શું કરે છે? અભિશોષણ, એટલે કે એને શોષણ કરવાની ક્રિયા કરે છે, જેને આપણે શું કહીએ છીએ? અભિશોષણ કહીએ છીએ. અને જે ખોરાક જે પચેલો છે એનું અભિશોષણ છે એ નાના પ્રવર્ધો દ્વારા થતું હોય છે, જેને આપણે શું કહીએ છીએ? રસાંકુરો કહેવાય છે. અને આ રસાંકુરો છે, રસાંકુરો ઉપર શું આવેલું હોય છે? રુધિર વાહિનીઓ આવેલી હોય છે. જે રસાંકુરો આવેલા હોય છે એના ઉપર નાની નાની રુધિર વાહિનીઓ આવેલી હોય છે. અને આ રુધિર વાહિનીઓ શું કરે છે? તો રસાંકુર દ્વારા જે ખોરાકનું શોષણ થાય છે એ ખોરાકને રુધિર વાહિની દ્વારા રુધિરમાં ભેળવી દેવામાં આવે છે અને એ રુધિરમાં ભળી અને ખોરાક છે એ કોષો સુધી પહોંચાડે છે. દરેક કોષ છે એને શેની જરૂર રહે છે? ખોરાકની જરૂરિયાત રહેલી હોય છે, ઉર્જા મેળવવાની હોય છે. એટલા માટે જે પચિત ખોરાક હશે એ રસાંકુરો છે વિદ્યાર્થી મિત્રો, એના દ્વારા શોષણ પામે છે અને રસાંકુરો ઉપર શું આવેલું હોય છે? રુધિર વાહિનીઓ આવેલી હોય છે અને આ રુધિર વાહિનીઓ છે એ પચેલો જે ખોરાક છે એને રુધિરમાં ભેળવે છે અને રુધિર છે એ શરીરમાં બધા જ કોષો સુધી ખોરાકને પહોંચાડવાનું કાર્ય કરે છે. ખ્યાલ આવી ગયો? અભિશોષણની ક્રિયા છે નાના આંતરડાની અંદર. ફરી અહીંયા ધ્યાન આપી દેજો, નાના આંતરડાની અંદર કન્ફ્યુઝ થતા નહીં. જઠરમાંથી જે ખોરાક આવે નાના આંતરડાની અંદર આવશે, નાના આંતરડામાં જઠરમાંથી આવશે એટલે ખોરાક કેવો હશે? એસિડિક હશે. તો એની અંદર જઠર નાના આંતરડામાં યકૃતમાંથી પિત્તરસનો સ્રાવ થાય છે, સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો અને નાના આંતરડામાં આંતરરસનો સ્ત્રાવ થતો હોય છે. ત્રણ ત્રણ વસ્તુનો સ્ત્રાવ થાય છે: પિત્તરસ, સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ અને આંતરરસ. બીજું પિત્તરસનું કાર્ય શું છે? તો એ બેઝિક હોય છે, આલ્કલી હોય છે સ્વભાવે, એટલે જે જઠરમાંથી એસિડિક ખોરાક આવે છે એને કેવો બનાવે છે? બેઝિક બનાવે છે. એટલે ઝડપથી સ્વાદુરસના ઉત્સેચકો એના ઉપર કાર્ય કરી શકે છે. બીજું પિત્ત ક્ષારોનું કાર્ય, તો પિત્ત ક્ષારો છે એ ચરબીના મોટા ગોલકો હોય છે, એનું વિખંડન કરી અને નાના ચરબીના ગોલકોમાં રૂપાંતર કરે છે અને આ ક્રિયાને શું કહેવાય છે? તેલોદીકરણની ક્રિયા કહેવાય છે. બીજું આપણે સ્વાદુરસનું કાર્ય જોયું, તો સ્વાદુરસની અંદર પ્રોટીનના પાચન માટે ટ્રિપ્સિન તેમજ એમાઇલેઝ, કાર્બોદિતના પાચન માટે એમાઇલેઝ ઉત્સેચક અને ચરબી છે એના પાચન માટે લાઇપેઝ ઉત્સેચક છે એ સ્વાદુરસમાંથી સ્રવિત થતા હોય છે. સ્વાદુપિંડના જે સ્વાદુપિંડ છે એમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે, એમાં ત્રણેય ઉત્સેચક આવેલા હોય છે અને એ પાચનની ક્રિયા કરે છે. અને આગળ આંતરરસની વાત કરી કે નાના આંતરડાની દિવાલમાં આંતરિક ગ્રંથિઓ આવેલી હોય છે, જેની અંદરથી આંતરરસનો સ્ત્રાવ થાય છે અને આંતરરસમાંથી જે સ્ત્રાવ થાય છે એમાં પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે. ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, પ્રોટીનનું રૂપાંતર શેમાં થાય છે? એમિનો એસિડમાં, જટિલ કાર્બોદિતનું ગ્લુકોઝમાં અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર અથવા પાચન થતું હોય છે. કોના દ્વારા? તો આંતરરસ દ્વારા થતું હોય છે. અને છેલ્લે આ બધી ક્રિયા થયા પછી અભિશોષણ થાય છે, એટલે કે જે પચેલો ખોરાક છે એનું નાના આંતરડાની અંદર શું થાય છે? અભિશોષણ થતું હોય છે. એટલે નાના આંતરડાની દિવાલમાં આવેલા અસંખ્ય શું આવેલા હોય છે? રસાંકુરો, માથાના વાળ જેવા પ્રવર્ધો હોય છે, જેને આપણે શું કહીએ છીએ? રસાંકુરો કહીએ છીએ. અને એના દ્વારા અભિશોષણ થાય છે, અભિશોષણની ક્રિયા થતી હોય છે. અને રસાંકુરો પર રુધિર વાહિનીઓ આવેલી હોય છે અને જે રસાંકુરો દ્વારા ખોરાકનું શોષણ થાય છે તો રુધિર વાહિનીઓ એ ખોરાકને રુધિર સાથે ભેળવે છે અને રુધિર દ્વારા બધા જ કોષો સુધી છે એ ખોરાક પહોંચતો હોય છે. આ ક્રિયા સંપૂર્ણ નાના આંતરડાની અંદર થાય છે. હવે જે વધેલો ખોરાક છે વિદ્યાર્થી મિત્રો, અપચિત જે વધેલો ખોરાક છે એ નાના આંતરડામાંથી ક્યાં જાય છે? મોટા આંતરડાની અંદર જાય છે.
એટલે કે મોટા આંતરડાની અંદર આવવો જોઈએ આપણે. તો અપાચ જે અપચિત ખોરાક છે મોટા આંતરડામાં આવે છે અને એમાં મુખ્યત્વે મોટાભાગનો ખોરાક છે તો નાના આંતરડામાં પાચન પામી જાય છે, પણ જે વધેલો અપચિત ખોરાક હશે એ મોટા આંતરડામાં આવે છે અને ત્યાં મહત્તમ પ્રમાણમાં શું રહેલું હોય છે? પાણી રહેલું હોય છે. અને પાણીનું શોષણ છે એ ક્યાં થતું હોય છે? તો મોટા આંતરડાની અંદર જે વધેલો ખોરાક છે એમાંથી પાણીનું શોષણ છે એ મોટા આંતરડાની અંદર થતું હોય છે. અને પછી અપચિત ખોરાક છે એ ક્યાં જશે? મોટા આંતરડામાંથી જે વધેલો કચરો છે કે જે અપચિત ખોરાક છે એ ક્યાં જાય છે? મળાશયમાં જાય છે. અને મળાશયમાં જઈ અને સંગ્રહ પામે છે અને પછી મળદ્વાર દ્વારા, એટલે કે મળાશયમાંથી બહાર નીકળવા માટે મળદ્વાર આવેલો હોય છે અને મળદ્વાર જે મળદ્વાર છે એના વડે શરીરમાંથી એનો બહાર નિકાલ થાય છે, એનું ઉત્સર્જન થતું હોય છે. અને મળ ત્યાગ કરવામાં મુદ્રિકા સ્નાયુઓ, કયા સ્નાયુઓ? મુદ્રિકા સ્નાયુઓ છે એ મદદ કરે છે અથવા એનું કાર્ય હોય છે કે એને ત્યાગ કરવાનું, કે શરીરની બહાર જે કચરો છે નકામો એનો મળદ્વાર દ્વારા એનો ત્યાગ થઈ જતો હોય છે. ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આ પ્રશ્ન બોર્ડની અંદર મોસ્ટ આઈએમપી છે અને એકદમ સરળ રીતે તમે લખી શકશો. જો અહીંયા તમે વિડીયોની અંદર સમજ્યા હશો તો તમને સો ટકા તમને એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાશે, તમે એની અંદર સારા માર્ક્સ એની અંદર લાવી શકશો. હવે આગળ તો અમારી વિદ્યાશાળાની ટીમ છે એ તમારા માટે એપ્લિકેશન કોર્સ લઈને આવેલી છે. તો ધોરણ દસ માટેની જે બેચ છે એનું નામ છે વિજય બેચ. ધોરણ દસના વિદ્યાર્થીઓ એમના રિઝલ્ટમાં વિજય મેળવે તો એમના માટે વિજય બેચ છે. મેન ત્રણ સબ્જેક્ટ છે, મેથ્સ, સાયન્સ અને ઇંગ્લિશ. એમાં પણ સાયન્સના ત્રણ ભાગ છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી. ત્રણેયના અલગ અલગ પાર્ટ પાડી અને સારી રીતે એવા એના લેક્ચર છે એ રેકોર્ડેડ અપલોડ કરેલા છે. તો બધા જ ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશના અનુભવી શિક્ષકો દ્વારા સારું એવું માર્ગદર્શન અને રેકોર્ડેડ વિડીયો છે. અને એપ્લિકેશન કોર્સની અંદર તમે ગમે ત્યારે ઘરે બેઠા તમને કોઈ પણ વિષયની અંદર તકલીફ હોય, એકવાર તમે કોર્સ લઈ લો છો, ખરીદી લો છો, તો તમારા ચોવીસે કલાક તમે ગમે ત્યારે તમને જે વિષયમાં તકલીફ હોય તો એ વિડીયો લેક્ચર દ્વારા શીખી શકો છો. પ્લસ સો પ્લસ ટેસ્ટ આવેલા હોય છે વિદ્યાર્થી મિત્રો. સો પ્લસ ટેસ્ટ એટલે ઘણું થઈ ગયું. બીજું એની તમને પીડીએફ મળે છે, જે એપ્લિકેશનમાં ચેપ્ટર હશે એના અંતે તમને ફૂલ લેન્થ ટેસ્ટ મળી રહેશે. સોથી વધુ ટેસ્ટ તો હાલ મેં કીધું, આઠસોથી આઠસો કલાકથી પણ વધુ લેક્ચર, આઠસો કલાક એટલે ખૂબ થઈ ગયા. બધા જ સબ્જેક્ટના જે ત્રણે ત્રણ સબ્જેક્ટ છે એ બધા જ કવર થઈ જશે તમારા. હવે ખાસ એની જુઓ, અહીંયા ઓફર આપેલી છે. આમ તો આ બેચની ફી છે એ તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો, સાત હજાર રૂપિયા છે, પરંતુ તમને પ્રોમો કોડ છે, જે આ પ્રોમો કોડ તમે એપ્લાય કરો છો તો એમની અંદર તમને ડિસ્કાઉન્ટ મળે છે. અને આ કોર્સ છે દસમાનો આખો કોર્સ છે એ વિદ્યાર્થી મિત્રો તમને એકવીસો રૂપિયામાં પડે છે. માત્ર એકવીસો રૂપિયા એટલે કંઈ ભણવા માટે કંઈ વધારે ના કહેવાય. આટલો નોર્મલી આપણે ખર્ચો છે એ વર્ષ દરમિયાન નહીં, મહિના બે મહિનામાં જ આટલો ચા નાસ્તાનો ખર્ચો કરી નાખતા હોય છે. એટલામાં તમને આખું વર્ષ દરમિયાન ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશના લેક્ચર લેક્ચર છે એ બધા રેકોર્ડેડ મળશે, સાથે ટેસ્ટ અને બધું જ મળી જાય કે જે તમારી જરૂરિયાત મુજબ કરતાં પણ ઘણું સારું છે અને વધારે છે. પણ ખાસ એની ઓફર છે એ જોઈ લો, પ્રોમો કોડ છે એ તમે ત્રીસ જુલાઈ સુધી જોડાવશો તો જ એનો લાભ મળશે. અને આ કોર્સ છે એ તમને છે એકવીસો રૂપિયામાં પડશે ત્રીસ જુલાઈ રાતના બાર વાગ્યા સુધી. એ પછી આ ઓફર હશે નહીં, તો વહેલા તે પહેલાંના ધોરણે જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. અને શિક્ષણ માટે આ જરૂરી છે. તમે જોડાશો, તમને કોઈ પણ ચેપ્ટર હશે, કોઈ પણ વિષયની અંદર તકલીફ હશે તો સારી રીતે શીખી શકો છો. ઓકે, thank you વિદ્યાર્થી મિત્રો.